ચલો ફ્રેન્ડ, 5 થઈ ગયા છે ને વરસાદ જો સરસ મજાનો ચાલુ થઈ ગયો 4-5. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છો. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને સરસ મજાનું સવાર થઈ ગયું. આ બાજુ તો જો વાદળ, સુરત દાદા વાદળમાં છે ને. જયમીન, જયમીન શું કરો? જયમીન તો બોટલ ધોવા. ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરો, બોટલ ધોવા? તો સ્કૂલમાં લઈ જાય બોટલ ધોવા જયમીન તો. સરસ મજાનું ગામડાનું વાતાવરણ છે જો આ બાજુ તો. અને આ બાજુ તો તૈયારીઓ ચાલુ ટિફિનની નહીં છોકરાઓની? જમીન ટિફિન બને, બટાકાનું શાક બનાવવાનું નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચાલો, આપણે તો વહેલા વહેલા શાક સમારીએ. હજુ રોટલી બનાવવાની બાકી છે.
રોટલી બાકી નહીં જમીન એમની. કૃષ્ણા તો જો છત્રી લઈને ફરાતા રહે. હા. હા.
કાલે.
હા, બધા શું દે, શું બધા? તો ચલો, કૃષ્ણ તો સ્કૂલમાંથી ચોપડી એવું લાવવાનું હે બાલવાટિકાની, તે જો કિશુ લઈને આવી છે.
અને કીધું.
લે.
કીધું.
જો કૃષ્ણા તો બહુ હોશિયાર.
તું આ કોઈ.
શું લે? જો કૃષ્ણા તો તમારે કશું બતાવવા તો જોજો, બન્યા રહેજો વિડીયોમાં. કૃષ્ણા કશું લાવી છે. તો જો કૃષ્ણા તો લઈને આવી ગઈ રમકડો. કૃષ્ણા, કોણ લઈ આવ્યો રમકડો? હે કૃષ્ણા, તારી મમ્માએ રમકડો લઈ આવ્યા. તો જો કાઢી બધું લઈને આવી બતાવવા તમને બધા ગાઈસને નહીં કીધું. શું શું એમ ગેસ એવું બધું તેલનો લાવવાનો તો પણ આવા લાવી દીધા નહીં જમી કીધું. પૈસા મોંઘો હતો નહીં કીધું. જો કૃષ્ણ તો બધું કાઢ્યું આવું.
પેલા શું શું બનાવ્યું? પેલું રહ્યું.
એક તો મેં રહી ગઈ ઢોકળું કદાચ.
એટલે બધું લાઈનમાં ગોઠવી દે.
તો ચલો કીશું તો જો ગોઠવવા માંડ્યા વાહન આ બાજુ. કીધા શું એમાં મસાલા જો.
કીસુનો મસાલો.
કૃષ્ણ મસાલા, ગેસ તો બધું.
કિચન ટ્રિક્સ.
તેલનું ડબલું હતું ભાઈ? જો તેલનું ડબલું હોત લાવી કૃષ્ણ.
મને આલજે શાક બનાવવા થોડું.
હા, 5 લીટર છે ને?
હા, મોટું કીધું ઊભું કરો.
કૃષ્ણ તો રમકડો સરસ મજાનો ગોઠવ્યો જો.
કુકરના ઢોકણું એ છું અને ડીશો કેટલી આવી?
ડીશો એમની બે જ હશે છોકરાની.
ચાર.
એ શું હે? મિક્સર.
મિક્સર.
જે કૃષ્ણનું મિક્સર નાનું નાનું. તો ચલો કૃષ્ણા તો આવો રમકડો લાવી હે, કેવો કહેજો નહીં કૃષ્ણા. અને જયમીન તો કશું નહીં લાવે.
તેલ રહી ગયું તેલ.
જયમીને તો કશું નહીં હાલ્યું બિચારાને. મોટો થઈ ગયો એટલે ચાલે એવું.
પેટી હો થઈ ગઈ.
જો જયમીન તો કે ડાયો છોકરો થઈ ગયો એમ કે હે. પેટી હે, શું મૂકવાનું ભાઈ?
કપડો.
તો ચલો આવો આવો રમકડો છે અને આપણે જઈએ ફાર્મમાં આવું.
કેટલી હે?
સ્કૂલે જવાનું થાય તો લગી રમો.
પોચ જઈએ હે, પોચ. પોચ ડીશો હે, પાલા હે એવું નહીં તો સરસ રમકડો નહીં કીધું.
ચલો ગઈસ, વાગી ગયા છે 12 ને અમે તો આવી ગયા ઘરે. પણ ઘરે આવી લાઇટ ચાલુ કર્યું તો લાઇટ તો હતું નહીં. તો પછી અમે તો ભેંસો તો હવાનું પાણી ચાલુ કર્યું નહોતું અને ડબ પણ ખાલી થઈ ગયેલું. જો ડબ ખાલી થઈ ગયું તો ત્યાં મૂક્યું. અમે અંદર કચરોને ઊભો રહ્યું સાફ કરવા. આપણે તો પેલા હમે કુવેથી પાણી ભરલાયા હતા આ બાજુ ત્યાંથી. તો ચલો, આપણે થાકી ગયા ને, આપણે તો થાકી ગયા.
થાકી ગયા.
એક પાછળ ખેતરમાં કુએ પાણી ચાલુ હતું ને પદમ તે ભરલાયા અને હજી દહીંના પણ દરાયેલા નહીં ઘઉંનું બાજરીનું. ના ભાઈ, તો ખાટલામાં ખાવા બેસી ગયા ને. આજે કોક દિવસ ભેંસો કુએથી પીવડાવી પડે તો ના ગમે એમ નહીં. આજે ઢબ પાણી છોકરો મોડું થયું તો ટિફિન બનાવવાનું મોડું થયેલું ને, તો ફટોફટ ખાવા બનાવવા રહે એમાં રહી ગયું. તો આજે છે અથાણું અને આપણે બનાવ્યું છે રસ્સાવાળું શાક, ડુંગળી બટાકા ટામેટાનું. અને જૈમી એમની માટે અલગ બનાવ્યું હતું કોરું. અને આ બાજુ છે રોટલી. તો ચલો ખાઈ લઈએ.
ચલો ચલો ગાઈસ, ખાવું હોય તો.
પાણી નીચે મૂક્યું, ચલો ખાઈ લઈએ. તો થયું છે ચણાનું શાક કાબુલી ને ગુડ્ડીના બાજુથી મસ્ત જો સેવ બેવ નાખીને બનાવ્યું. તો ગુડી મમ્મી આપવા આવેલા, તો ચલો ખાઈ લઈએ આપણે.
ચલો ફ્રેન્ડ, બપોર તો થઈ ગયું છે ને આપણે કામ લીધું છે આજે ફાર્મ હાઉસમાં મ્યાદીની જોડે ધાર કાઢવાનું. તો જો સરસ મજાની હવે રીતે સીધી ધાર કાઢ લેવાની, એટલે મ્યાદી અને ધરોડી મિક્સ ના થઈ જાય, પટ્ટો જુદો પડે. તો બતાવી દો ઠેઠ સુધી, જો ઠેઠ સુધી એકદમ ચોખ્ખી રીતે કમ્પ્લીટ કરી દીધી છે લાઈન એક સીધી. જો આ બાજુ પણ ના મ્યાદી પણ જોડે જોડે થવા મળી છે. તો હવે આપણે એક બે દિવસમાં ધારો કાઢીને કમ્પ્લીટ કરી નાખીએ. અને જો મોર આવી ગયો છે, તો ચલો આપણે ધારો કાઢી લઈએ. થોડીક જ રહે આ બાજુ અને થોડીક પેલી બાજુ, તો એટલું કાપી અને કમ્પ્લીટ કરી દઈએ. અને વરસાદ પણ બહુ જ ચડ્યો છે, જો વરસાદ થોડીક વારમાં આવવાની તૈયારી છે. તો ચલો ફટાફટ કરી નાખીએ કામ. ચલો ફ્રેન્ડ, આપણે તો ધારો કાઢતા હતા અને ઘરેથી ચા આવી ગઈ છે. તો જો વાતાવરણ તો એકદમ વરસાદ જેવું બીજી વાર ચડ્યું છે પણ પડતો નહીં. તો ચલો ચા આવી છે, વાડકી લઈ જઈને પી લઈએ. તો ચલો વાડકી તો લઈ લીધી છે અને ખબર નહીં કિશન મમ્મી ચાર કપાઈ છે, ચા લઈને ચાર કાપવાની છે. મોર તો સરસ મજાનો બેસી રહ્યો. વાતાવરણ તો જો ખાલી એકદમ સરસ મજાનું થઈ ગયું છે, એકદમ બહુ મજા આવે. પવન પણ ચાલુ થઈ ગયો, તો આપણે ધારો કાઢવાનું અધૂરું રહે એવું લાગે. તો ચલો જો કિશન મમ્મી ચાર કાપા આવી ગઈ ને, ચાર કાપવા માંડી, ચા લઈને તો આવી ગઈ છે અને ચાર કાપવાની કે મોડું થાય એમ કે જો. હા, પાણી ભર્યું?
સાફ કરવાનું બાકી.
ચાર તો જો કેટલી બહુ મસ્ત છે, પણ ટાઈમ નહીં. નહીં, ગરમી લાગે દિવસે વધારે.
પણ
જો અત્યારે તો વાતાવરણ આવ્યું એકદમ જેવું. તો ચલો ચા પી લઈએ ફટાફટ.
પૌવા વેરાઈ ગયા છે ઉતાવળમાં.
બધા જો મમરા લાવીએ અને આપણે પાર્લે ગયેલા.
આ શું
તો ચલો પી લઈએ ચા. ચલો ફ્રેન્ડ, પોત થઈ ગયા છે ને વરસાદ જો સરસ મજાનો ચાલુ થઈ ગયો 4-5 દિવસ પછી. તો સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે.
5 દિવસ પછી વરસાદ આવ્યો.
5-6 દિવસ થઈ બધું હુકાવા મળેલું, પાણી સોટવાના વેલું સોટવાનું થઈ ગયેલું આજે.
તો તમારે સોટવાનું થયું પણ
તો જો આ બાજુ સરસ મજાનો વરસાદ પડે. હમણાં બપોરે જ વાત કરી કે વરસાદ જ પડશે. હા જો વાદળ તો બહુ નહીં પણ ચાલુ છે વરસાદ.
બહુ દિવસ
જો આવું આવું
તાપ જેવું આમ થોડું થોડું.
તાપાઈ છે ને વરસાદે છે. તો ચલો આવો છે વરસાદ. તો બાજુ વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. હે ચારા ભરે હાલતે
પીસી એમનું યુનિફોર્મ પલળતું છે.
ધોઈ લો ને તો વાંધો નહીં.
જોયો પણ એટલું વાંધો નહીં. કાલ શું પહેરશે?
તો ચલો વરસાદ તો પડે હે, તો બેસી આપણે થોડીક વાર શું કરવાનું.
જો મિત્રો જોરદાર બારિશ ચાલુ છે બાજુ.
હે
અમે તો ચાલ લેવા બેઠા હતા નહીં, બારિશ આવી ગઈ તો અમે તો નશી આવ્યા પલળી જવાય એટલે.
લે લે ભાઈ, આ તારે વાળો લે.
તો જો પાણી પાણી કરી દીધું નહીં.
અડધો ભેગું પડી ગયો.
અઠવાડિયાનો ભેરો વરસાદ ચાલુ થઈ ગયો. જો આયા
ચલો જોરદાર બરાબર.
જોરદાર, પણ ધીમો બેઠો પડે છે એકદમ પાણી પાણી. આ ધીમો પડે ને એટલે એકદમ પાણી પાણી થઈ ગયું ને એવું લાગે. જો
સાંજ પડી ગઈ છે ને જમવા ટાઈમ થઈ ગયો છે આપણે. અને જમવા બધા ગોઠવાઈ ગયા છે. જો જયમીન, જયમીનની મમ્મી આજે બનાવી છે જો ખીચડી, ગલકાનું શાક, આ બાજુ દાળ છે, બપોરનું શાક અને રોટલા ગરમ ગરમ બનાવે છે અત્યારે.
હા,
નહીં જયમીન હતું સ્પેશિયલ, કે જયમીનને ખીચડી ભાવતી નહીં, કોક વાર ખાઈ લે ના હોય તો, પણ બનાવી દીધા આજે મૂડ સારું હતું એટલે નહીં.
જયમી માટે ગલકાનું શાક આપણે ફાર્મમાં લાવ્યા ને
ગલકા આજે બહુ દિવસ બને નહીં ભાવતા, તે દિવસ બને પણ ગરમ હોય ઠંડા થઈ જાય તો નહીં ભાવતા એમ,
ના, તે દિવસ બનાવે તુવેરો તો ના, તુવેરો તો સરસ લાગે. રોટલા બહુ દિવસે ખાવા મળે
ગરમ ગરમ નહીં. તો ચલો ખાઈ લઈએ. હવે ત્યાં ખાવા નહીં થોડી કૃષ્ણા?
નવી બાજરીના.
જો કૃષ્ણા તો રમકડો જ મૂકતી જ નહીં. જો શું કરે રમકડો ગોઠવી, જો ચલો બધો પોરો કરે રમકડો. તો ચલો ખાઈ લઈએ. ખાવા નહીં ધોઈ લે હાથ. હે લેડો કૃષ્ણા તો ધોવાના તો જઈએ. ચલો ખાઈ લઈએ ભાઈ.